શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14, શ્લોક 14. યદા સત્તેવ પ્રવૃદ્ધે તુ પ્રલયમ યાતિ દેહભૃત તદા ઉત્તમ વિદામ લોકાન અમલાન પ્રતિપદ્યતે. અનુવાદ: જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. ભાવાર્થ: સત્વગુણી મનુષ્ય બ્રહ્મલોક અથવા જનલોક જેવા ઉચ્ચતર લોકને પામે છે અને ત્યાં દૈવી સુખ ભોગવે છે. અમલાન શબ્દ મહત્વપૂર્ણ છે. તેનો અર્થ છે રજોગુણ તથા તમોગુણથી મુક્ત. ભૌતિક જગતમાં અશુદ્ધિઓ છે, પરંતુ સત્વગુણ ભૌતિક જીવનમાં સર્વાધિક શુદ્ધ રૂપ છે. વિભિન્ન પ્રકારના જીવો માટે જુદા જુદા પ્રકારના લોક છે. જે લોકો સત્વગુણમાં મરે છે તેઓ એવા લોકમાં જાય છે કે જ્યાં મહર્ષિઓ તથા મહાન ભક્તો રહે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.